એક ફેરિયો હતો. તે ટોપી વહેંચવાનું કામ કરતો હતો. તે ફેરિયો અલગ અલગ રંગોની ઘણી બધી ટોપીઓ વેચતો હતો. ફેરિયાના ખભે એક થેલો હતો. તે થેલામાં ટોપીઓ ભરી અને ગામે ગામ વેચવા માટે જતો હતો. વેચતા વેચતા એ બૂમો મારે,
એ ટોપી લઈ લે ટોપી, એ ટોપી આવી ટોપી, લાલ, પીળા, લીલા, વાદળી રંગોની ટોપી આવી ટોપી. તમારા માટે લઈ લો, તમારા બાળકો માટે લઈ લો, તમારા ગલુડિયાઓ માટે લઈ લો, તમારા વાંદરાઓ માટે લઈ લો. એ ટોપી આવી ટોપી, ટોપી આવી ટોપી.
આમ કરતા કરતા તે એક જંગલ પાસે પહોંચી ગયો. ત્યાં ખૂબ જ ગરમી લાગતી હતી, તેથી તેને થાક લાગ્યો. થાક લાગ્યો હોવાથી તે એક ઝાડ નીચે શાંતિથી બેસી ગયો. ફેરિયાએ પોતાનો ઠેલો ઝાડના થડ પાસે મૂકી દીધો અને તે આરામ કરવા લાગ્યો. આરામ કરતા કરતા તે સૂઈ ગયો. એ ઝાડ ઉપર ઘણા બધા વાંદરાઓ રહેતા હતા. એ વાંદરાઓએ ફેરિયાને જોયો. એક પછી એક બધા વાંદરાઓ ઝાડ નીચે ઉતરીને ફેરિયાના ઠેલામાંથી બધી ટોપી કાઢીને પહેરી લીધી અને ઝાડ ઉપર પાછા ચઢી ગયા. થોડી વાર પછી ફેરિયો જાગ્યો. એણે પોતાની થેલી તરફ જોયું તો થેલીમાં તો ટોપીઓ ન હતી. ફેરિયાએ આજુબાજુ જોયું પણ ટોપીઓ ક્યાંય દેખાઈ નહીં. એટલામાં ફેરિયાની નજર ઝાડ ઉપર પડી તો બધી ટોપીઓ વાંદરાઓએ માથે પહેરી લીધી હતી. ફેરિયો ચિંતામાં પડી ગયો અને ફેરિયાને ગુસ્સો પણ આવ્યો. તેણે વાંદરાને પથ્થરો માર્યા તો વાંદરાઓએ પણ ફેરિયાને પથ્થરો માર્યા. ફેરિયાએ માથું ખંજવાળ્યું તો વાંદરાઓ પણ માથું ખંજવાળવા લાગ્યા. હવે ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે? ફેરિયા ભાઈ વિચારે, ટોપી હાથ કેમ આવે? વિચાર કરતા કરતા ફેરિયાને ઉપાય મળ્યો. વાંદરાઓ ફેરિયાની નકલ કરતા હતા એ ફેરિયાને ખબર પડી ગઈ ચોક્કસપણે. પછી ફેરિયાએ પોતે પહેરેલી ટોપી હાથમાં લીધી અને ગોળ ગોળ ઘુમાવવા લાગ્યો તો વાંદરાઓ પણ ટોપી કાઢી ઘુમાવવા લાગ્યા. ફેરિયાને મનમાં થયું, વાંદરાઓ મારી નકલ ચોક્કસ કરશે જ. પછી ફેરિયાએ પોતાની ટોપી, માથે પહેરેલી ટોપી પકડી નીચે ફેંકી દીધી. તો વાંદરાએ પણ ટોપી નીચે ફેંકી દીધી. પછી ફેરિયાએ ઝડપથી દોડી બધી ટોપી ભેગી કરી ઠેલામાં મૂકી દીધી અને ત્યાંથી ફેરિયો ચાલતો ચાલતો બીજે ગામ વેચવા માટે નીકળી ગયો. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે નકલમાં પણ અક્કલ હોવી જરૂરી છે. એટલા માટે કોઈની પણ નકલ કરવી જોઈએ નહીં.